નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જુનાગઢની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામ પૂર્ણતાને આરે પહોંચ્યું છે. જુનાગઢના કમિશનર તેજસ પરમારે જણાવ્યું હતું કે તળાવના બ્યુટિફિકેશનનું કામ પંચાણું ટકા પૂર્ણ થઈ ગયું છે. હવે માત્ર પાંચ ટકા જેટલી ફિનિશિંગની કામગીરી જ બાકી રહી છે. તે કામગીરી પણ થોડા સમયમાં પૂરી થઈ જશે, પરંતુ ચોમાસાની સિઝન, નવરાત્રીમાં વરસાદ અને હવે દિવાળીના તહેવારને લઈને મજૂરો જતા રહેતા કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. જુનાગઢની ઝાંઝરડા ચોકડી ખાતે થયેલ ગેસ અગ્નિ દુર્ઘટનામાં જુનાગઢ મહાનગરપાલિકાની બાંધકામ શાખાના કાર્યપાલક ઇજનેર જેબી ઝાલાની પણ ગંભીર બેદરકારી સામે આવી હતી, જેને પગલે તપાસનીશ અધિકારી ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જેબી ઝાલાને પણ આરોપી બનાવ્યા હતા. દરમિયાન જેબી ઝાલાને કોર્ટે એક દિવસના રિમાન્ડ આપ્યા હતા, જે રિમાન્ડ આજે પૂર્ણ થયા છે. ત્યારે કોર્પોરેશન દ્વારા કાર્યપાલક ઇજનેર જેબી ઝાલા સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે અંગે પૂછતા જ કમિશનર તેજસ પરમારે જણાવ્યું હતું કે પોલીસ દ્વારા હજુ રિપોર્ટ અપાયો નથી. રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી કરવી તે અંગે નિર્ણય કરવામાં આવશે. જુનાગઢના ગાંધીગ્રામ રેલવે ફાટક પાસે આવેલ શ્રી નાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ ટ્રસ્ટની વાડીમાં પંદર ઓક્ટોબરે માવતર સ્મૃતિ વંદના કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમનું આયોજન હરીશભાઈ વસંતરાય ઓઝા દ્વારા કરવામાં આવ્યું છે. તેમના પિતા સ્વર્ગસ્થ વસંતરાય આણંદજી ઓઝાની પુણ્યતિથિ અને માતા સ્વર્ગસ્થ નર્મદાબેન વસંતરાય ઓઝાના જન્મદિવસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંજે છ થી આઠ રાજુભાઈ ભટ્ટ અને તેમના સાથી કલાકારો દ્વારા પ્રસંગોચિત ભક્તિ સંગીત અને અન્ય કાર્યક્રમ રજૂ કરવામાં આવશે. તાજેતરમાં ગાંધીનગર ખાતે યોજાયેલ સ્વચ્છ ભારત મિશન ચિંતન શિબિરમાં વંથલી નગરપાલિકાને સ્વચ્છતા ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ નિર્મળ ગુજરાત એવોર્ડ હેઠળ સન્માન પ્રાપ્ત થયું છે. વંથલી નગરપાલિકાએ એસ વર્ગની નગરપાલિકા શ્રેણીમાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે સદભાવના અને મિત્રતાનું એક નવું પ્રતીક સર્જાયું છે, જ્યાં ભારતે અફઘાનિસ્તાનને વીસ એમ્બ્યુલન્સો ભેટ આપ્યા છે. આ પગલાથી માત્ર આરોગ્ય અને ઇમરજન્સી સેવાઓમાં મદદ મળી છે નહીં, પરંતુ ભવિષ્યમાં અફઘાનિસ્તાન સાથે વધુ મજબૂત સંબંધો અને સ્થિરતા માટે એક પાયાનું નિર્માણ પણ થયું છે. બિહારની ચૂંટણીની તારીખો જાહેર કરતી વખતે મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે સ્પષ્ટ કહ્યું હતું કે મતદાન દરમિયાન બુરખો પહેરેલી મહિલાઓની ઓળખ બાદ જ તેમને વોટ આપવાની મંજૂરી આપવામાં આવશે. બુરખો પહેરેલી મહિલાઓની ઓળખ માટે આંગણવાડીની સેવિકાઓ દરેક બૂથ પર હાજર રહેશે અને નિયમોનું કડકાઈથી પાલન કરવામાં આવશે. લાંબા સમયથી મને શાંતિનું નોબેલ પારિતોષિક મળવું જોઈએ તેવી માંગણી કરી રહેલા અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ આ વર્ષના આ પ્રતિષ્ઠિત પારિતોષિક મેળવી શક્યા નથી, પરંતુ વેનેઝુએલાના વિપક્ષના નેતા અને મારિયા કોરીના મચાડોને દેશના લોકતાંત્રિક અધિકારો માટે લડત આપવા બદલ નોબેલ શાંતિ પુરસ્કાર આપવા જાહેરાત થઈ છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.